હું બરબાદ થઈ ગયો. એ કુદરત, તે હું કર્યું? આ તારી સીઝન છે કોઈ વરસાદ પડવાની? આ બધું ચેવું કરી નાખ્યું. મારી મહેનત બધી ચોય ના ચોય જતી રહી. હું બરબાદ થઈ ગયો. મારા એરંડા બગડી ગયા, મારી જમીનનો બધું રાતાળ વળી ગયું. એ કુદરત, એ કુદરત, મારા બધા એરંડા બળી ગયા. શિયાળાની જગ્યાએ વરસાદ કરી દીધો, ચોમાસું આવી ગયું. આ મારો ડોગર બગડી ગયો. આ મારું બિયારણ, મુગા ભાવનું બિયારણ, આ લાવવાના પૈસા ને છોકરા ભણાવવાના નેટ નેટ પૈસા હતા, એમાંથી મેં મારી ખેતી કરી અને ખેતી બગાડી. મારા પૈસા ચોય લાવવા, મારા છોકરાને ચોય પૂરું કરવું, મારું ઘર વિખેર કરી નાખ્યું કુદરત. એ પ્રભુ,
ઓ મુકારામ, ચમ આવા થઈ ગયા યાર? શું થયું?
ગયા,
શું થયું યાર? ચમ રોવો હો?
આવું કર્યું આ કુદરતે, ચેવો ખેલ ખેલ્યો.
જો મુકારામ, તમે પેલા સોન તો કુદરત આગળ સૌ લાચાર છે. તમે શું, હું શું, પશુ પક્ષી પ્રાણીઓ બધા લાચાર છે. હવે શું કરીએ? આ દેખાય તો છે, તમારે એકલો જ બગડ્યું હો, દરેક ખેડૂતોને નુકસાન છે. અત્યારે ખેડૂતો પાયમાલ થઈ ગયા, શું કરીએ કો બોલો? થોડી શાંતિ રાખો, એ તો કુદરતીનો બદલો હાલ છે યાર. એને કોઈક વિચાર્યું છે, એને કોઈક વિચાર્યું છે સાહેબ મારા. તમે હિંમત ના હારો, હિંમત હારશો નહીં. આમ કાંઠા થો યાર, કાંઠા. તમારા બાળકો અમુક જુઓ, તમારી પત્ની અમુક જુઓ યાર. તમે તો હાવ યાટી ગયા હો યાર.
ગયડારામ, હું મારી મહેનત પૂજીને બધું ભેગું કરી દીધું. મારા છોકરા ભણાયા, એમના ઉપર મારું આ ખેતર ઉપર મારું ઘર ચાલતું હતું.
હું એ સમજુ હું વાત તમારી સાચી છે, હું એ સમજુ છું, પણ શું કરીએ કહો? તમને ના કીધું કુદરત આગળ બધા લાચાર છીએ. કાંઠા થો, કાંઠા થો સાહેબ મારા, કાંઠા થો. તમે હાવ હિંમત હારી જશો નહીં યાર. અને કુદરત, તું ગરીબો હમું તો જો, ખેડૂતો હમું તો જો, આ તું બિન સિઝનમાં વરસી રહ્યો હો, તને લગાડે દયા જ નહીં. તું એમનો અમુક ના જો તો કોઈ એમના નાના નાના બાળકો હમું તો જો યાર, જો.
ગયડારામ, આ તો મારા એકલા ખેડૂતની વાત નહીં, દુનિયામાં કેટલા ખેડૂતો કેટલા એ બેકાર થઈ ગયા, કેટલા લૂંટાઈ ગયા.
વાત સાચી વાત છે, પણ શું કરીએ કહો? કુદરતથી મોટું કોણ છે?
હા, કોઈ ખરું?
ના
કુદરત કરે એ ખરું. હિંમત રાખો યાર, હિંમત રાખો.
કૈડારોમાં ખેતર નહીં, આ ખેતરની માટી નહીં, મારા માટે તો મારી માં કહેવાય છે.
બધું સમજીએ છીએ યાર, તમારી વાત સો સો ટકા સાચી છે. પણ મુકારામ શું કરીએ કો? તમારા મારા કહેવાથી બંધ થઈ જતો તો હાલત બંધ કરી દેવો હો. કાંઠા તો કાંઠા તો તમે યાટી જશે તો તમારા પત્ની બાળકો બધા યાટી જાય યાર. આ હું સમજુ આ જમીન નહીં તમારી માં છે, પણ કાંઠા તો
હે પ્રભુ, હે કુદરત, તે જેવું કર્યું છે. આ ભર શિયાળો ચોમાસું લાવી દીધું હતું, એ દેવું કર્યું તું અને કોઈ હતું નહીં, દેવું કર્યું તું ને આ બધું દેવું છે ને ભરું હું શું કરવું? આ એંડા વાયા હતા, એંડામાં ભલીવાર ના આવ્યો. આ ચેવો વરસાદ પડ્યો. પ્રભુ, તું તો આમ અમન રહેવા જ નહીં દેવાનું કુ. મારે તો હવે તારા ચરણોમાં આવું છે, જગ્યા રાખજે મારી. શું કરવું? એક બાજુ વરસાદ, શિયાળામાં વરસાદ લાવે. આ તો પ્રભુ આવું ના હોય, થોડોક તો વરસાદ રાખો. મને તો હવે ચરણોમાં જવા દે, જગ્યા રાખજે પ્રભુ, કુદરત જગ્યા રાખજે.
મુકારામ તમે ગભરાશો નહીં, મારે થાય એટલું હું ટેકો તમને કરે, ચિંતા કરશો નહીં. બધા હારવાનો થઈ જશે. મહિના બે મહિના પછી ફેર વાવેતર કરજો તમે, તાર ભગવાનનો બદલો તમને જરૂર આલશે.
કૈડારો હાલ જેવું થઈ ગયું, ચોય લાઈન પૂરું કરું હું.
ચાર કોક હારી સ્થિતિ તમાર.
ચાર તો પડી હે, પણ એ પલળી જઈ જાય, ઢોકવી પડશે પાછી. હવે આપણે તમે પેલી ચાર ને એટલી ઢોકવરાવો કોક કરી, એટલું તમારે ખાવા થાય છે ને.
હવે ગયરા કામ મુકાવે, તમે વાત વાપરી ત્યાં કડવા ટૂંપો ખાધો,
શું થયું? હું કે યાર ચમ
એના ક્ષેત્રમાં જ ખાધો હાલ જ. એ ખબર નહીં હવે બધા ભેગા થયા ખેડૂતો.
એટલે મુકારામ ચમ ટૂંપો ખાધો?
આ આપણા જેવું થયું છે, આ બિયારણ બધું બળી ગયું, શું કરે? દેવું થઈ ગયું હોય તો.
આખા ક્ષેત્રમાં વરસાદ, આખો વરસાદ પડી ગયો.
એ કુદરત થોડી તો દયા કર, થોડી તો દયા કર. ના થવાનું થઈ ગયું, કાળો કેર વર્તાઈ ગયો. એને તો બિચારા નેનો નેનો છોકરો, એટલે છોકરોનું એને વિચાર્યું ના. ખાસી ભાઈ તો ખાસું ઓતર્યું તું, ખાસું વાય તું. હડો મુકારામ જઈએ.
લે જલ્દી.
હળો જઈએ હળો.
અલ્યા ભાઈ,
હા,
એને કોઈ આવ્યું હતો?
ઓવા બધા આવી ગયા
આઈ ગયા પા મુકારામ ને ચાર ટોકવાની હે ને.
એટલે હું ઢોકી નાખું. લે
એટલે હડો તા મુકારામ હેડો આચીનું પાતો.
લે
ચાલો.
કડવો તો સારો હતો ના.
એટલે કાલ જ બાજુ ઉછીના પૈસા માગતો તો મેં બે દાડાનો તો વાયદો કર્યો તો કે તને બે દાડા માલું.
બચારો સારો હતો અને કેટલી મહેનત કરતો ને કેટલી મજૂરી કરતો હતો. આ ખેડૂતો ઉપર જ આવું બધું થયું છે. શું કરશું કયો કઈડારો આમાં તો?
શું કરીએ કહો, તમે કોઈ એમ કરીએ.
કઈડારો તો એક કામ કરજો, આટલી ચાર ત્રણ ઠોકવરાવે ને આપણે ચોચી દઈએ તાર.
હા હા,
લે ડોકી દી હારો.
આ તમારી ચાર ચારમાં તારે શું ઢોકું શું રહ્યું હ?
હોવે તો આવી જેવી તે તો આ ભેંસો ડોબો ખાય એવી તો હ.
અલ્યા પણ પેલા ને પેલો ભાઈ પેલો ભાઈ લબડી રહ્યો હ, પેલા આપણે ઈ જતા આઈએ.
પણ gaidaram હવે એ ભાઈના જે થવાનું તો થઈ ગયું.
હમ હમ
હા, તો હવે કોઈ એ આપણે ઉતારશું કોઈ આજો થઈ જા. હવે આટલું ઢોકીને જઈએ તો બાપડે
હાજો તો નહીં જાય, પણ જવું પડે યાર, આપડે તો પેલા જવું પડે.
હવે આ પાંચ મિનિટ થાય આપણું લગાવી દઈએ ફટાફટ.
લાગે તમારે તાજપત્તી લાગે, હરગાઈ મેલી પેટી લઈને હમણાં.
હા ભાઈ, ચાલ પેલા ઢંકાઈ દી હટજો.
હવે હરગાઈ મેલી મોટો હમણાં.
હું કરો ઢંકાઈ ગયું ભાઈ, આટલું વધ્યું તે પા હાચવજો, નકર તમારે પેલા કડવા ગોળમ ટૂંપા ખાવાના દાડા આવશે.
હા થાકી ગયા. કોણ લાયા ચાંદ ના બાર આવે.
એટલે મુકરમ પેલો તો હાચુકલો લબડી ગયો. હલ્યા હલ્યા,
તો લે
ખોલો ખોલો લે, ખોલો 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 ખોલો, ઉગાડો ઉગાડો ઉગાડો. અલ્યા કડવા ત્યાં શું કર્યું લે કડવા?
પાણી જ નહીં પી ને પેટમાં
અલ્યા મુકા આ તો જતો રહ્યો.
લે ઓલે જતું
જતો રહ્યો આપણું.
તાર તો સીધા પાડોશી જતો રહ્યો.
અલ્યા,
શું કરે મુકા, તું તો એકલો પડ્યો.
જતું રહ્યું બધું. હું મારો પાડોશી હતો, મારા અંગાત રોજ ખેતરમાં અંગાત આવતો, પણ હતો ને તો મારા અંગાત આવતો રહ્યો.
જો આ પેટે ફૂલી ગયું, આ પેટે ફૂલી ગયું.
અને આ ચેવું થયું.
કાળો કે વર્તાઈ ગયો, ગજબ થઈ ગયો.
અને એટલે મહેનતો હતો ને તે તમે કહો ને કે પેલી બાજુ જઈને પાણી જોતા એ તો જોઈને આવતો. અને આ જોજો એના ઘરના કોઈ ખબર નહીં.
શું કરશો?
નહીં,
આ ખેતરમાં ટૂંપો ખાતો ચોય ખબર છે, તું ચોય બાળી ગયો લ્યા.
મને પેલા એને કીધું તું
હવે એમના ઘરવાળાને બોલાવવાનો અને બોડી લઈ જવાનું કરો લે.
હા લઈ જવાનું કરો. આ તો અડાય નહીં આપણે.
ફોન કરું, એને છોકરાને ફોન કરું,
આ તો આપણા અડાઈના મુકા આગો રે, આમાં આપણું નોમ આવશે કે મારી નાખ્યો
હા, આ તો કેસ થાય, કેસ થાય.
એ છોકરાને ફોન
હોવે
મારી નાખ્યો કે.
કરું.
એકસો આઠ બોલાવી દે.
એકસો આઠ નો ફોન કર.
હલો, હા,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ગયડારો, આ તો મૂતરી ગયો પેન્ટમાં.
હમ
ના હોય.
અલે આ તો મૂતરે ત્યાં ટૂંપો ખાય એટલે મૂતરી જ જાય ને યાર. તમે ચી વાત કરો યાર? હ
એટલે ઘે જીવ એટલે મેક મારા
હા
આ વાને શું કરશો, બાળશો કે પછી વાને સીધું?
ઓને તો લીલા કોટક બાળવો પડશે.
વાને તો કેવું ખબર હે, અરે એની ખેતરમાં જ મર્યો ને, હું તો કોઈના ખેતરમાં જ ગાલ દો ખાડું ખોદી.
એ છોકરાને ફોન કર્યો, આવ્યો આવે.
અલ્યા ખાડો ખોદીને ખાલશે ને રોજ તમારું પોણતમાં આવીને બેસે, શું કરશે વાતો કરવા?
એ એટલું તો સારું, મારે પોણતમાં મદદ થાય.
અલ્યા પણ ભૂત બની ના આવે.
એટલે હું આ તો સારું
એટલે ખબર પડે
અને આ તો
ભૂત બનીને આવે.
મુકા કાને
પાછો કડવો
અમે કેવું પાસ કરવું?
કડવો કડવો બાબરો ભૂત આવ્યો કે કડવો ભૂત આવ્યો, કડવો ભૂત.
હા
કરવાન ખારો.
હા, મારો બેટો તો બીડીઓ બીડીઓ જબર ઠોકાડતો હતો અને પાછો શીરાનો તો શોખીન હતો.
હા
રોજ તમે શીરો લઈને આવશો પોણતમાં?
હા, તો શીરો તો ઝાપટી જાય તો
હા, રોજ પાછો તમે શીરો લઈને આવો. હા, જોજો મર્યો તો કેવો જોજો.
પણ આના કોણ ઠંડા જોજી,
હોવે, ઠંડા
ઠંડા તો તો અરે પાદીને જ મર્યો.
અરે મુકારો આ તો મારો હીરો જેવો લાગે ના કોઈ.
કઈ લાગે કાર્યો બુલેટ.
અને કેવા ધોળા ધોળા લુગડા જો ડાગે નહીં પડ્યો. અને અરે
અરે મુકારો એ બધી હવે મજાક મસ્તી જવા દો.
હા,
આ જુઓ, આ પાછું જુઓ, આ એક જણાએ તો ટૂંપો ખાઈ લીધો. તમે પાછા હિંમત હારતા ના અને આ રીતના ટૂંપા બૂંપા ખાતા ના યાર.
મારો તો કઈડા મારા
આ જુઓ, મૂતરી ગયો ને હજી એ ગયો હ. હં
મને તો કોઈ પકડાય નહીં, એમ્બ્યુલન્સ વાળા આવે ને તોય પકડે નહીં. મારા તો કઈડા મારા છોકરા છે, મારા બૈરું છે, એમને ભણાવવાના ઘણા, એમનું કેરિયર બનાવવાનું, હું આવું ના કરું.
ઓન તો દેવું કેટલું થઈ ગયું યાર. આ તો શેઠ ઓને તો ખાસું બધું દેવું હતું. ભગવાન એના આત્માને શાંતિ આપો.
આત્મહત્યા ના કરાય કૈડારામ, આ તો આત્મહત્યા કરવું ગુનો છે.
પણ શું કરે તાર કંટાળે એટલે શું કરે કમોણ એના જોડે કોઈ આરો નહીં હોય, તાણું પગલું ભર્યું છે ને.
તો ને આમાં કેવું કુદરતે સાથ છોડી દીધો એટલે ભાઈ એકલો થઈ ગયો, હિંમત હારી ગયો.
હમ હિંમત હારી ગયો.
અને એ એ સીઆઈડી વાળા આવશે તો હમણાં, હા ઉવ્વ બધું અંગૂઠા તારા આવશે હમણાં, તને લટકાઈ દેશે એ કણ.
એ એ એ ખોલે ને એ બધું એમને એમ રહેવા દે, અડે નહીં. પોલીસ વાળા આવશે તો શું કરશે? હં?
હા,
ઉવ્વ આ ખેતરની જમીને હુની પડી એના વગર.
હું તો
મિત્રો, આ વીડિયો પરથી અમે તમને એટલું જ કહેવા માંગીએ છીએ કે કુદરત આગળ બધા લાચાર છે. તમે, હું, પ્રાણી, પશુ, પક્ષી, પણ ગમે તેવી મુશ્કેલી આવે એ મુશ્કેલીનો સામનો કરતો શીખો. અને આવું આવું પગલું ભરતો પહેલાં સો વાર વિચારજો. તમારા ભાઈ, બૂન, મા, બાપ, પત્ની, બાળકો હોમું એક નજર નાખજો અને સો વાર વિચારજો, પછી ડગલું ભરજો. મિત્રો, અમે આ વીડિયો બનાવ્યો, એક ખેડૂત પર વીડિયો બનાવ્યો, પણ અમારી યુટ્યુબ ચેનલ કોમેડી છે, એ માટે અમે થોડી કોમેડી ભજવી છે. કોઈને દુઃખ લાગ્યું હોય તો માફ કરજો અને અમારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અમારી એસપી ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બને ત્યાં સુધી અમારો સપોર્ટ કરજો. જય ભારત, જય હિન્દ. મારા વાલા ચાહકો મિત્રોને ખૂબ ખૂબ આભાર છે.